જો વધાવો કદાચ ગણતર ગણીને કદાચ મેં માતાએ વધાવો આલ્યો છે કલ્પેશ.
હાચું માળી માળી.
હું જહું માતા બોલતી હશું ભાઈ.
માં.
અને હું ભગતની માતા કહેતી હશું, મારો ભગતની ભગવાન કદાચ કહેવા દેતો હશે અને મારો પ્રભુ કદાચ કહેતો હશે.
હાચું. માં.
હા,
ઓમાં.
પકડો સાવન, આ તમારી સધી વેણ બનાવો. હા, શક નહીં ભાઈ કલ્પેશ.
માં.
આવું મારા દેવના રોમ કદાચ કહેતા હશે, મારા જહુના ભગવાન કદાચ કહેતા હશે, માતા કહેતી હશે, મારો દ્વારકાનો નાથ કદાચ કહેતો હશે.
ખરું માળી. ઓમાં.
હા,
ઓમાં.
કે અમૃતભાઈ, જે દાડું તારો છોકરો દસમું ભણતો હતો તે દાડાથી હું માતા બોલીશ.
હા માં.
શું કીધું તું
ઓમાં.
કે તારો છોકરાનું ભણતર કેવું હતું મને જહુને ખબર નથી, પણ જયરામ દસમું ભણતો હતો હું માતા બોલી હતી કે વડા સરકારી નોકરી ના લાવું જગતમાં મારું નામ માતા ના કહેવાય.
સાચું. સાચું.
હે એ ભાઈ, એટલે બધો પગથિયો સડતો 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 એટલે લાવીએ છીએ.
સાચું.
હાચું માળી.
એક જ પગથિયું બાકી છે
માં, આટલું પગથિયું તારા સડાવવાનું છે મારે
એક જ બાકી છે.
કલ્પેશ,
મોડી થઈ.
એક જ બાકી.
એક જ પગથિયું બાકી છે.
ઓવામાં.
અને કદાચ જગતમાં હું માતા જહુ બોલી છું અને હું ભગતની માતા બોલી છું તો પૂરું પાડ્યા કે ઢેયો
મા મા. હાચું માળી,
વિશ્વાસ મારી.
નહીં ભાઈ.
તારો વિશ્વાસ માળી.
પણ કલ્પેશ, વધાવો કદાચ મેં આલ્યો છે અને આ ગરદણીઓની માતા સધીએ પકડ્યો છે કલ્પેશ.
હાચું. ઓવામાં.
હે, અને ગોડા નવ આલ્યા છે ને કોક ન બનાવતો જગતમાં મારું નામ માતા ના કહેવાય ભાઈ.
હાચું. હા. હા, સાચું છે ને માળી.
આવું મારા માતાના પ્રભુ કીશું, મારી જહુના ભગવાન કીશે અને મારા દ્વારકાના નાથ કીશું.
ઓ માળી.
પછી સાવન વેણ માતાએ પકડ્યો છે ને ભાઈ, જો કદાચ મારો ભગવાન કદાચ ભૂલો ન પડતો હોય.
હા.
ખરો માળી.
હા કલ્પેશ, મારો રોમ શો ભૂલો ન પડતો હોય અને હું જહુ ભૂલી ના પડતી હોય.
સાચું. ઓવામાં. સાચું માળી.
તે સાવન પરીક્ષા આલીને આવીને સોને સોને રોવા માંડ્યા કે સારું પાસ થાય કે નહીં થવું.
સાચું.
સાચું માળી માળી.
હે સાવન, ખોટું સાચું?
સાચું.
આવું હું માતા બોલીશું ભાઈ.
સાચું.
તે વેણ તો મેં તને સોનો આલ્યો છે, પણ જગતમાં પૂરું ન કરું તો મારું માતાનું બોલવું નકમું પડી જાય બધા. આવું મારા લહુના ભગવાન કીધું, હું માતા કહું છું ભાઈ.
વિશ્વાસ અમારી
હા
ઓવામાં માં, ઇન્ટરવ્યુ છે હવે મારી, ઇન્ટરવ્યુ આમાં તારા હાથ બંધ છે માળી.
કલ્પેશ, બોલીશું આટલા લાવીશું તો હાચવા કે નહીં રૂ લે.
માં, હવે છેલ્લી આ પગથિયું સડાય દે એટલે મારી જે જે સધીનો પ્રશ્ન પડેલો છે ને તું મારી જે બોલેલી છે એ પૂરું કરીએ માળી.
હું ગળાઈ માતા બોલું છું.
પૂરું કરીએ.
ભાવડું ગલપેશ મો લખમણ ભગતની માતા બોલી શું તો જયરામ પૂરું કર્યા વગર રહ્યો નહીં લ્યા.
મા મા તારો વિશ્વાસ જ માળી, તારા વિશ્વાસે તો માળી આજ આટલા સુધી આવ્યું છે.
એ તો વિશ્વાસ હોય.
મને તમારી સધી ગોગને કદાચ ભેડી લઈને ફરતી હશું.
ઓવામાં સતી કોકનો ન્યાય આલવો છે ને માળી, આ કોમ થઈ જાય.
સાચું
કલ્પેશ, કદાચ મારા સધી ગોગની ઓળખેણ કરી માતા બોલી શું તો પૂરું પાડ્યા વગર રહ્યો નહીં લ્યા.
હાચું મા મા
માતા પૂરું પડાવી દે. તમારો વિશ્વાસ
એ રોમ
તારા વિશ્વાસ માળી.
બસ કલ્પેશ, આ પંચમો મારો ભગવાન વેણ લઈને આવે.
હાચું માં
આજે હું માતા જહલ બોલીશું અને મારો દહનો ભગવાન કદાચ કહેતો હશે, મારો દ્વારકાનો નાથ કહેતો હશે.
ખરું માળી. મા મા હાચું
હા, અન ઘડી બે ઘડી કદાચ રોમ લઈને બોલીએ છું, ઘડી બે ઘડી કદાચ ભગવાન લઈને બોલીએ છું તો પાર પાડ્યા કે રહ્યો
માળી.
મારે વિશ્વાસ.
નહીં ભાઈ.
ઓવામાં
હેલો ભાઈ, એ ભગવાન, એ રોમ લો ભાઈ, આ વેણ બનો અને મારો દહુનો રોમ વેણ બનાવતો હોય, આ ગરધણીઓની સધી વેણ બનાવતી હોય, મારી કોઈ કહેવા જેવું તો વેણ કાપી નાખી તો હાલથી ઠપકો આલી દે. મારી શેરડી ઠપકો આલવાની વાતો મત કરજે.
હા માં, હા માં, એવા માટે કહું ના નહીં.
સવેણ ભાઈ કલ્પેશ, બરોબર આ વેણ ગણી નાખજો.
માળી માળી
હું વેળાઈ માતા બોલું છું ભાઈ, મારો માતાનો ભગવાન કે છે. પણ 78 થોય 80 થોય ના જગતમાં તો કદાચ હું માતા બોલી છું તો પરમણ હાલવા ના આવું તો દેહમાં મારું દહનનું ધૂણું નકોમું પડી જાય.
શું માળી? 78 માળી. ઓવામાં 78 હાચન માળી.
અને મારા બરોબર મારા ભગવાન કદાચ મારા દ્વારકાનો નાથ કહેતા હશે અને મારા નાથને મળીને કદાચ હું માતા બોલતી હશું ભાઈ, મારો દહુનો ભગવાન કદાચ કહેતો હશે કે અમૃતભાઈ ઘડી બે ઘડી કોદાળું હું ના મેચા નહીં મેકું નહીં
ખરું માળી. હાચું માં.
ના માં,
ના મૂકો માળી, ના
લે હું માતા.
ના માં, એટલું તો વિશ્વાસ નહીં મેલો,
મૂકો.
હા, આ સુધી આજકાલ કરતા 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 અમૃતભાઈ હાથ વર થયો.
નહીં મેલો. હા,
ઓવામાં
હે
હા,
તે હાથ વરમાં કદાચ તમે મને કીધું હશે ને મેં માતા ટોપું ના કર્યું એવું બનો ના
ના માં,
હાચું માળી માળી.
કલ્પેશ.
ઓવામાં ઓવામાં
હા,
ના માં, નહીં મેલો.
આજ હાથ વરમાં જયરામભાઈ એવું નહીં બન્યું હોય કે એક દાડો મેં માતા ટોપું નહીં કર્યું હોય, કદાચ તમે બોલ્યા હોય ને મેં માતા ના કર્યું હોય.
સાચું માં. પૂરા કર્યા છે.
ઓવા માળી.
હા, પણ મારો માતાનો ભગવાન, મારો દહુનો ભગવાન એવું કહેશે, મારો દ્વારકાનો નાથ એવું કહેશે,
હાચું
સાચું સાચું
મારા ધનના પ્રભુ કીસી વેળા લઈને કદાચ સમો લઈને ચોઘડી લઈને કદાચ હું માતા બોલીએ છું.
સાચું સાચું.
હે, તો હું માતા એવું બોલું છું કે જગતમાં ખબર હું પડશે હું માતા બોલીશું પહેલા કલ્પેશ.
સાચું. ઓવામાં.
હે
ઓવામાં.
તે કલમ ઉપાડો કલ્પેશભાઈ કે હું જહલ બોલીએ છું અને મારો જહલનો ભગવાન કદાચ કહેતો હશે, મારો દ્વારકાનો નાથ કદાચ બરોબર ભેળો રહીને આવતો હશે અને મારો ભગવાન છે જૂઠું નહીં પડવા દેતો હોય, ખોટું નહીં થવા દેતો હોય જરો, અને મારા પ્રભુ કદાચ કહેતા હશે કદાચ વેળા લઈને કદાચ બોલવા આવીશું તો જગતમાં પૂરું પાડ્યા કે નહીં હું વેળા માતા બોલું છું.
માળી.
પેલા શું છે ભાઈ
માં વધાવો કર્યો છે.
17 ના બને અને બરોબર મેં જહુ ગણીને ઓગણી આલ્યા હશે તો જગતમાં પૂરું પાડવા નાવું દેહમાં મારું ભગતની માતાનું બોલવું ન કોમ પડી જાય.
ઓવામાં. આ 19 માં. માં માં સાચું છે ને માળી?
પેલા
ઓવામાં 19માં.
પંખાન છોટવા પહેલી
માળી.
એ અમરતભાઈ હું વેળાઈ માતા બોલીશું,
સાચું.
સાચું.
મારો જહુનો ભગવાન બોલો છે, હું મારા રોમ કીશું, હું માતા કરું છું.
સાચું માં.
હા કલ્પેશ, હું ભગતની જીવનની માતા છું.
ઓવો માં. ઓવો માળી.
હા
સાચું છે
એ કલ્પેશ એક દાડું જયરામ આ ઘેર એવો સમૂહ હતો
માળી. સાચું માં.
કે ભુવાન બેઠો બોલાવવા વાળું કોઈ નતું કલ્પેશ.
ઓવો માળી.
હે
ઓવો માં.
જગત ઈર્ષા કરતી હતી કે બુવાપણી કરવા માંડ્યા છે તે કેટલા હેડશી રે કલ્પેશ.
સાચું માળી માળી. ઓવો.
પણ મારી માતાની મારા ભુવાની નીતિ સાચી હતી કલ્પેશ.
સાચું માળી માળી.
હે એ આજ હું બનાવવાનું છે અને જયરામ હજી હું કરવાનું છે તો મારી માતા કન પડ્યું છે.
તારો વિશ્વાસ. ઓવો માં.
સાચું મારે.
ઓવો માં.
કલ્પેશ બોલીશું કે સમો આવશે, ટાઈમ આવશે અને ગોડા જો કદાચ બેહવાની જગ્યા રાખું તો દેહમાં હું ભગતની માતા નહીં કહેવરો કલ્પેશ.
માળી. સાચું. ઓવો માળી માળી. તારો વિશ્વાસ છે.
હું કહું છું એ મારા ભુવાન ગાડીઓ નહીં જોવતી, બંગલા નહીં જોવતા કલ્પેશ, રૂપિયા નહીં જોવતા.
સાચું માં. ઓવો. ન જોઈતા માં.
મને તો એક જ પડી છે કે મારા ભુવાની આબરૂ રહે, મારી માતાની ઇજ્જત છો જાય ના કલ્પેશ.
સાચું માળી.
અને મારી માતાની આબરૂ હચવાય આવું કોમ મારા માતાને કરવાનું છે, મારા ભુવાને કરવાનું છે કલ્પેશ.
ઓવો માં. ઓવો. ઓવો. ઓવો માળી માળી.
અને જયરામ રૂપિયા લીધા હોત તો
સાચું માં.
માળી.
ગાડીઓ કરી નાખી હોત ને બંગલાય કરી નાખ્યા હોત પહેલા, પણ મારા રૂપિયાની પડી નહીં.
ઓવો. બંગલા કરીને ચાવત માળી.
પણ હું માતા બોલું તે મારો વેણ
ઓવો માં.
હું કહું છું
હા માં.
કલ્પેશ, મારા વેણનું પાલન કરજો.
ઓવો માળી. ઓવો. વેણનું પાલન કરજો માળી.
મારે તમારું કોઈ નહીં જોતું, પણ તમે બોલ્યા હોય એટલું તમારું પ્રમાણ પૂરું રાખજો ને તમે પૂરું પાડજો.
સાચું.
અલ્પેશ, હું કહું છું હે કે તમારા જીવનથી તમે બોલ્યા હોય,
હોવામાં. હોવામાં. હોવામાં.
માં ભેળી રહીને પૂરું પડાવે, બીજું તો
હું કહું છું જરો, તમારી જીવનથી જે બોલ્યા હોય એટલું પૂરું પાડજો.
હોવામાં. એ વાત ખરું છે ને મારી?
હે, અને દેહમાં જગતમાં તમારું પૂરું પાડવા ના આવું, દેહમાં મારું ભગતની માતાનું
હોવા.
તું પડાય તો પછી હું તો પાડવામાં તૈયાર જ છું.
ધૂણવું નકમું છે.
માં છેલ્લી પગથિયું ચડાય એને ગળી તરત તને
હા હા,
એ રોમ
પૂછવું છે માં.
તરત.
લે ભાઈ, આ તમારી સધી કલમ પકડે 17 નો વધાવો ના થાય. કલ્પેશ, હું કહું છું 17 નો વધાવો ના થાય. અને જો કદાચ મારો ભગવાન કદાચ કહેતો હશે, હું માતા બોલતી હશું,
છે મારી બધા.
હું કહું છું 17 નો વધાવો ના થાય.
હોવામાં.
કલ્પેશ, એને ઓગણી બને જગતમાં કદાચ હું માતા બોલી છું તો પૂરું પાડવા ના આવું, દેહમાં મારું ભગતની માતાનું ધૂણવું નકામું પડશે કલ્પેશ.
એના એ સાચું છે મારી. હોવો મારી પૂરેપૂરો વિશ્વાસ.